મોડાસા રઘુ ગેસ એજન્સી દ્વારા કાળા બજારનો આક્ષેપ કરતો વિડીયો સામે આવ્યો મોડાસાના રહીશ ચંદ્રકાંત સિંધીને મોડાસા પુરવઠા મામલતદારને ત્રણ મહિના અગાઉ મોડાસા રઘુ ગેસ એજન્સી દ્વારા ગેસની મુશ્કેલી બાબતે લેખિતમાં ફરિયાદ કરેલ ત્યારબાદ જવાબ ન મળતા અરવલી કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરતા પુરવઠા મામલતદાર તપાસ સોંપેલ આ પુરવઠા મામલતદાર અને રઘુ ગેસ એજન્સીના માલિક બંને મેળા પીપણું કરીને અરજદારની અરજી તપાસ કરવાને બદલે દબાવીને અરજી ફાઇલ કરી દેતા અરજદારે આક્ષેપ મુજબ આ વાતો હજારો લાભાર્થીઓ રજળી રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે આ બાબતે પુરવઠા વિભાગ દ્વારા તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવે તો નવાય નહીં જવાનસિંહ ઠાકોર બ્યુરો ચીફ અરવલ્લી ટીવી એટીન ન્યૂઝ નમસ્કાર હું ચંદ્રકાંત સિંધી મોડાસાથી આ મીડિયા આ વિડિયો માધ્યમથી મારી એક વાત મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ સાહેબ પહોંચાડવા માંગુ છું મેં તારીખ મામલતદાર સિંહ સાહેબને રજૂઆત કરી હતી જેમાં અલગ અલગ ગેસના બાટલાને લઈને જે જે બ્લેક બજારની ચી થઈ રહ્યું છે તેના સંદર્ભમાં એમને વારંવાર મેં રજૂઆત કરી હતી સાથે સાથે મેં એમને પુરાવા પણ આપેલા હતા કે સાહેબ ઘરના ગેસ વપના ઘર વપરાશના ગેસ બોટલો જે છે એ લાભાર્થી લેવા માટે જાય તો એને આપવામાં આવતા નથી કરવામાં આવે છે અને એની જગ્યાએ આ જ બાટલા સીધા સીધા બારોબાર હોટલ્સ સપ્લાય કરી દેવામાં આવે છે જે બાબતે અમારી રજક રઘુ ગેસ એજન્સી સાથે થયેલ છેલ્લા ત્રીસ વર્ષથી અમારો બાટલો ત્યાં ગાડી ચાલે છે જેમાં અમને બે બાટલા મળવા પાત્ર છે તે સમયસર બાટલાની ડિલિવરી કરતા નથી જે બાબતે અમે પોતે બાટલો લેવા માટે ગયેલ પણ એમણે એમ કીધું કે કંપનીમાં પ્લાન્ટમાં શોર્ટેજ ચાલે છે ત્યારે મેં એમને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ જો શોર્ટેજ ચાલતી હોય તો આપણે જિલ્લા સેવા સદનની સામે આટલા બધા રેસ્ટોરન્ટ છે બધી જગ્યાએ લાલ બાટલા વપરાય છે અને જે બાબતે અમે પુરાવો ફોટા પાડી અને પુરવઠા શ્રી બારડ સાહેબને મૌખિક તેમજ લેખિત રજૂઆત પણ કરેલ છે બરાબર જે બાબતનો પુરાવો અમારી પાસે અરજીમાં છે જે અરજી અમુએ જિલ્લા પુરવઠા મામલદાર તથા અરવલ્લી શ્રીને પણ આપેલ છે ત્યારબાદ જિલ્લા પુરવઠા શ્રીએ આ બાબતની તપાસ અંગે ત્રીસ આઠના રોજ પુરવઠા મામલતદારને હુકમ પણ કરેલ છે અને ત્યાં સુધી અમને અત્યાર સુધી કોઈ અરજીનો રિપ્લાય કે પ્રત્યુત્તર નથી મળેલ ત્યારબાદ અમે કલેક્ટરશ્રીને અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ સીધું સીધું એલિગેશન કરેલ છે કે મેડમ અમને આ દિન સુધી આ અરજીનો કોઈ નિકાલ મળેલ નથી પુરવઠા મામલતદાર શ્રી બારડ સાહેબ અને રઘુ એજન્સી બંને મેળા પીપળા રચી અને અમારી રજી અરજીને બારોબાર રદ બાતલ કરી દેલ છે જે બાબત તમારી સામે જ છે આજે આંધળાના પર દેખાઈ શકે છે કે મોડાસા શહેરની અંદર રેઝિડેન્શિયલ ગેસના બાટલા બારોબાર હોટલ રેસ્ટોરન્ટ અને લારી ટપડી વેચી તને સીધે સીધી કાળા બજારી થઈ ગયેલ છે જે બાબતની રજૂઆત અમે વારંવાર વારંવાર ત્રણ અરજી થ્રુ કરી ચૂક્યા જે પણ અત્યાર સુધી અમને કોઈ અરજીનો કોઈનો ન્યાય મળી આવેલ નથી તો હું તમામે તમામ તંત્રને આ બાબત અંગે શું કાર્યવાહી કરેલ છે તે અંગેનો ખુલાસો મેળવવા માંગુ છું જો આજે બબે ત્રણ ત્રણ મહિના સુધી જો અમારી અરજીનો નિકાલ ના થતો હોય તો મારે ગરીબ માણસે એક જવાનું ક્યાં એક મોટો એક બેન પ્રશ્નાર્થ ચિહ્ન છે આજે રેઝિડેન્સીયલ ઘરના ગેસ વપરાશના બાટલા એમના પોતાના જ ઓફિસના ચાની કેટલી વાર પણ ગર્ભ વપરાશના બાટલા વાપરે છે એનાથી વિશેષ બીજો શું પુરાવો હોય અને જે બાબત તમામ તમામ આખા આખા તંત્રને ખબર છે કે ઘર્ભ વપરાશના બાટલા ત્યાં વાપરી રહ્યા છે છતાંય અમારી અરજીને ધ્યાને લઈ અને આગળની કોઈ કાર્યવાહી કરી આપવામાં આવતી નથી જે તે સમયે દિવાળીનો સમય હતો અમે સમજી શકીએ છીએ કે બાળક સાહેબ પોતાના પુરવઠા તપાસમાં વ્યસ્ત હશે પણ હવે તો દિવાળી પણ સાહેબ ગઈ દિવાળી જતી રહી સાહેબ હવે તો કઈક જાગો સાહેબ ખાલી માત્ર માત્ર તમને સરકારી નોકરી મળી ગઈ તમે ખાલી બસ ઓફિસે કેબિન માં બેઠા તમને ફરિયાદ આવે છે સાહેબ એની કઈ તપાસ તો કરો વાતની હું આજે પણ ચેલેન્જ કરું છું સાહેબ હું તમારી સાથે સંપૂર્ણ આખા મોડાસા શહેરની વિઝિટ મારા પેટ્રોલના ખર્ચે મારી ગાડીમાં લઈ અને જેટલા બી રેસ્ટોરન્ટ છે બધી જગ્યાએ તમને વિઝિટ કરાવીશ અને ત્યાં ગઈ તમને બતાવીશ કે સાહેબ આ ગર્વ બાટલા ચાલે છે કે નથી ચાલતા તો સાહેબ આ બાટલા આવે છે ક્યાંથી મોટા મોટો મારો પ્રશ્ન આ છે તમારે અને આ મીડિયાના માધ્યમે હું કલેક્ટર સાહેબને પણ અપીલ કરીશ કે બેન આજે બ્લેક માર્કેટિંગ થઈ રહ્યો છે કે જેની અંદર આ બધી સાંટ ચાલી અને આ વર્ષોથી આ કાળા બજાર ચાલી રહ્યો છે એને બેન રદ કરો જેથી કરીને મોદી સાહેબનું સાકાર ભારતનું સ્વપ્ન પૂરું થાય જય હિન્દ વંદે માતરમ